કોર્પોરેટરોની કાળી કમાણી. આ બે બહેનો મેં બતાવી, પણ એક કોર્પોરેટર છે એટલે બતાવી છે, પણ કાળી કમાણી એમના નામે એમના પતિદેવોએ કરી છે. હું વાત કરું છું રાજકોટના કોર્પોરેટરોની, અને એ બે કોર્પોરેટરોને પક્ષે એટલે કે ભારતીય જનતા પક્ષે સસ્પેન્ડ પક્ષમાંથી ચોક્કસથી કર્યા છે, પણ હકીકત એ છે હજુ પણ બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. કૌભાંડ દુનિયાભરના થયા છે. ગરીબોના ઘર લેવાનો પ્રયાસ તો કર્યો એટલું જ નહીં, એના પછીની તપાસમાં જે સામે આવી રહ્યું છે, જે પોતે આ બંને બહેન જોઈ જોઈ રહ્યા છો ને, એમના પતિદેવોએ સાચા ખોટા ડોક્યુમેન્ટ કરી જે ઝૂંપડી હોય છે સ્લમ વિસ્તારની, એની જગ્યાએ જે આવાસ બનતા હોય છે એ પાંચ પાંચ છ છ સગાવાલાના નામે તો આવાસ મેળવવાનો પ્રયાસ કર્યો તો એનો ભાંડાફોડ મીડિયાએ કર્યો, પણ ત્યારબાદ મીડિયાએ જ તપાસ કરી. હું ફરીથી કહું છું, રાજકોટ મહાનગરપાલિકા તમાશો જોયો છે, મીડિયાએ એક્સપોઝ કર્યું છે. આ બંને કોર્પોરેટરના પતિદેવો મનસુખ જાદવ, કવા ગોલતર, આ કવા ગોલતર જે પોતાના સાસુના નામે ઝૂંપડું છે એમ કરીને ફ્લેટ માગેલો સરકારી, એ કવા ગોતરે એક બે નહીં આખા એ વિસ્તારમાં ઓરડીઓ બનાવી છે. ફૂલ સ્ક્રીન જોજો કવા ગોલતરની શેરી, કવા ગોલતરની આખી એક શેરી બની ગઈ રાજકોટમાં. મારી ટીમને કહીશ કે વિડીયો પ્લે કરીશું આપણે, એ શેરી બતાવીશું. આખી શેરી આ કવા ગોળતરે ત્યાં બનાવી દીધી અને એની ઓરડીઓ મારી ટીમને કહીશ કે કવા ગોળતરની આ શેરી, કવાભાઈની શેરી કોઈના બાપની જગ્યા છે રાજકોટની કે એના નામથી શેરી બને, પણ રાજકોટમાં બની. કોર્પોરેશન તમાશો જોતી રહી, બાકીના કોર્પોરેટર તમાશો જોતા રહ્યા, સ્ટેન્ડિંગના ચેરમેનો, મેયરો બધા કરતા રહ્યા. કેમ? શાસક પક્ષ સાથે જોડાયેલો હતો આ કબો. અને આરોપ છે કે આ ઓરડીઓ બનાવીને સરકારી જગ્યા ઉપર ઓરડીઓ બનાવીને પંદરસોથી ત્રણ હજાર રૂપિયાનું ભાડું આ કવો વસૂલે છે. આ કવા ઉપર આરોપ છે. એ જ કવો ત્રણ દિવસ પહેલા ABP Asmita પર મેં લાઈવમાં બેસાડેલો એટલે ડંફાસ મારતો હતો ભાઈ. હું ફરીથી કહું છું, આ કોર્પોરેશનનું પાપ છે, કોર્પોરેશને જાણી જોઈને કરવા દીધેલું પાપ છે. એવી જ રીતે બીજા ભાઈ મનસુખભાઈ મનસુખભાઈ જાદવ, એમના પત્ની કોર્પોરેટર, મંદિરની જગ્યામાં દુકાનો ચણી છે એમને, એ વિડીયો પણ જોજો. આજી ડેમ પાસેની મંદિરની જગ્યામાં પાંચ દુકાનો બનાવી ભાડે આપી. આંગણવાડીના નામે એક હજાર વારનો પ્લોટ પચાવી પાડ્યો. ચબૂતરા માટે રૂપિયા એકઠા કર્યા, ત્યાં દુકાનો બનાવી. મનસુખે ચબૂતરો બનાવવા ઘર દીઠ હજાર રૂપિયા ઉઘરાવ્યા હતા. આ જુઓ મારા કોર્પોરેટરોના પરિવારની કાળી કરતૂત. રાજકોટના એક કરતા ધરતા શાસક પક્ષ સાથે જે જોડાયેલા છે, જુઓ. અને ફરીથી કહું છું, કાર્યવાહી કશી થઈ નથી રહી, માત્ર કહેવા પૂરતો તમાશો ચાલી રહ્યો છે એટલે હું બોલી રહ્યો છું.
કોર્પોરેશનના કમિશનર ચોક્કસથી નવા આવ્યા છે, પણ કોર્પોરેશન તો કોર્પોરેશન હોય ને, એની પર તો કંઈક જવાબદારી છે ને. એટલે જ આ મુદ્દે ચર્ચા કરવા જગદીશભાઈને મેં જોડ્યા છે. પણ આનંદભાઈ પટેલ, એકચ્યુઅલી હું આ ગઈકાલે મુદ્દો કરવાનો હતો એટલે મેં આનંદભાઈ પટેલ સાથે ગઈકાલે વાત કરી છે. રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર છે. આવો સાંભળી એમને શું કહ્યું. કમિશનર સાહેબ નમસ્કાર, આપનું સ્વાગત છે. રાજકોટ મહાનગરપાલિકાના લાલપરી રાંદરડા તળાવ વિસ્તારની અંદર જીરો સ્લમ અથવા તો રીડેવલપમેન્ટ યોજનાનો દુરુપયોગ કરનાર લોકો કોણ છે અને દુરુપયોગ કરવા દેનાર કોર્પોરેશનના કર્મચારીઓ, અધિકારીઓ વિરુદ્ધ ક્યારે અને કેવા પ્રકારની કાર્યવાહી?
જી રોનકભાઈ, આમાં લગભગ ત્રેવીસ જેટલા જે લાભાર્થીઓ હતા એમના નામે અલગ અલગ નામે ક્યાંક ને ક્યાંક મકાન વગેરે આવેલું હતું. એટલે આ ત્રેવીસ મકાનો છે એ ત્રેવીસ મકાનોને તાત્કાલિક અસરથી રદ કરવામાં આવેલા છે. બાકીના જે લાભાર્થીઓ છે એ લાભાર્થીઓને ફાઇનલ પોઝિશન વગેરે સોંપતા પહેલા ફરીથી એમનું રિવેરિફિકેશન રિવેરિફિકેશન થાય અને સાથે સાથે અન્યત્ર ઘર વગેરે નથી ધરાવતા એ બાબતેની પણ એફિડેવિટ વગેરે મેળવી અને પછી એનું ફાઇનલ પોઝિશન આપવાનું થાય છે. એટલે એ સંદર્ભે ચકાસણી કરવામાં આવેલી છે ટીમ મારફતે, અને ટીમ મારફતે ચકાસણી કર્યા બાદ જે ત્રેવીસ લાભાર્થીઓના મકાન ધરાવતા હતા એમના રદ કરવામાં આવેલા છે. અને સાથે સાથે આ જે ત્રેવીસ મકાનો છે કે સ્વાભાવિક છે કે એ લોકો અન્યત્ર મકાન ધરાવે છે એટલે એના બેનિફિશિયરી ગણવાના રહેતા નથી, એટલે એમના મકાન ગેરકાયદેસર ગણી એ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવાની થાય છે. એ પ્રક્રિયા ઓલરેડી હાથ ઉપર ધરવામાં આવેલી છે.
પટેલ સાહેબ, જો આપનો કાર્યકાળ નહોતો એ અગાઉનું આખું આ રેકેટ છે અને હું ગેરંટીથી કહું છું આ રેકેટ છે અને હું દાવા સાથે કહું છું કોર્પોરેશનના અધિકારીઓએ જાણી જોઈને ચાલવા દીધેલું રેકેટ છે. અને એટલે કહું છું કે આપ જે ત્રેવીસની વાત કરો છો એ પૈકીના મોટા ભાગના બે જ કોર્પોરેટર છે અને એમના પરિવારજનોના નામથી છે. અને કોર્પોરેટરના પરિવારજનનું હોય સાહેબ, ગામ ગામ જાણતું હોય, અધિકારીઓ પણ જાણતા હોય. તમને નથી લાગતું એ અધિકારીઓ પણ આ ઘાલમેલમાં સામેલ છે અથવા તો રાજકીય દબાવના કારણે આ થવા દીધું છે અને અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ? એમની પર તો જવાબદારી હતી ચકાસણી કરવાની કે ખરેખર એ વ્યક્તિ ઝૂંપડામાં રહે છે કે અન્ય પ્રોપર્ટી ધરાવે છે.
ચોક્કસ. એટલે આ બાબતે જો રોનકભાઈ હું વાત કરું તો જે તે વ્યક્તિઓ છે એ વ્યક્તિઓની પાસે ત્યાં સ્થાનિકે સ્લમ એરિયામાં પોતાનું સ્લમ અને સાથે સાથે બે હજાર દસ પહેલાંના જે પુરાવા હોવા જોઈએ કે આ સ્લમ છે એ બે હજાર દસ પહેલાંનું છે, તો એ પ્રકારના પુરાવાઓ ચોક્કસપણે એમાં મેળવવામાં આવેલ છે. પણ સ્વાભાવિક છે કે એ લોકો અન્યત્ર મકાન ધરાવે છે કે નથી ધરાવતા એની ચકાસણી કરતા ત્રેવીસ જેટલા મકાનો અન્યત્ર ધરાવતા હોવાનું અલગ અલગ નામથી, ઘણી વખતે પરિવારના નામથી કોઈ વ્યક્તિ ધરાવતા હોય છે અને ક્લેમ બીજા કોઈના નામે થયેલો હોય છે, એટલે એ ચકાસણી કરતા આ ત્રેવીસ મકાનો રદ કરવામાં પાત્ર છે અને આપણે એને કરી રહ્યા છે.
પણ આપ જે ત્રેવીસની વાત કરો છો ને, એ કોર્પોરેશને આ શબ્દ વાપરું છું, માફ કરજો પટેલ સાહેબ, ધોળકું દોડીને નથી છૂટ્યા, એ મીડિયાએ નામ આપ્યા ત્યારબાદ કોર્પોરેશન જાગ્યું છે, દોડતું થયું છે. જો મીડિયાના ધ્યાનમાં આવી શકતું હોય તો કોર્પોરેશનનું તો આખું સ્ટ્રક્ચર છે, વિજિલન્સ પણ હશે, બધું હશે. કોર્પોરેશનના કોઈ કર્મચારી અધિકારીના ધ્યાનમાં કેમ ના આવ્યું? અને આ તો કોર્પોરેટરની સાસુ એમનું પણ છે અને બીજે રહે છે, એના ડોક્યુમેન્ટ પણ છે, એની વેરા રસીદો પણ છે. આખો ડેટા મીડિયા સુધી પહોંચી શકતો હોય તો કોર્પોરેશનના અધિકારીઓ પાસે કેમ ન પહોંચ્યો?
રોનકભાઈ, મેં વાત કરી એમ ચોક્કસપણે આમાં કોઈ બચાવ કરવાનો મુદ્દો ચોક્કસપણે ન જ હોઈ શકે, પણ મેં વાત કરી એમ ઘણી વખતે જે તે વ્યક્તિના નામે અલગ વ્યક્તિના નામે પ્રોપર્ટી ધરાવતા હોય અને પરિવારનો અન્ય વ્યક્તિ એમાં ક્લેમ કરતો હોય છે, એટલે અલગ અલગ સોર્સિસથી એ મુદ્દો આપણને ધ્યાન ઉપર આવતો હોય છે. આપણે આપણી ટેક્સ બ્રાન્ચ વગેરે હોય છે કે જેના મારફતેથી જે પ્રોપર્ટી છે પ્રોપર્ટીનો ટેક્સ નિયત થયેલો હોય છે અને એનું ટેક્સનું રિસિપ્ટ વગેરે ઇસ્યુ થતું હોય છે, એટલે એની પણ આપણે ચકાસણી કરેલી છે અને એ ચકાસણીના માધ્યમથી આઈડેન્ટિફાઈ કરેલા છે. પણ આમાં એક નાની મર્યાદા એ ચોક્કસપણે આવતી હોય છે કે ક્યારેક અન્ય વ્યક્તિના નામે મકાન લીધેલું હોય છે પરિવારમાંથી અને ક્લેમ બેનિફિશિયરી તરીકે કરનાર વ્યક્તિ અલગ હોય છે, એટલે એ મેચ કરવામાં ચોક્કસપણે પૂરતું ધ્યાન અપાય એ જરૂરી જ છે. અને એટલા માટે જ મેં વાત કરી એમ જે ફાળવણી હવે પછી કરવાની છે એમાં એક એફિડેવિટ, નિયત એફિડેવિટ એનું ડિક્લેરેશન જ લેવામાં આવે કે જેથી કરીને ભવિષ્યમાં આ પ્રકારનો કોઈ કિસ્સો ન બને એની તકેદારી રાખવાનું સુનિશ્ચિત કરવામાં આવશે.
પટેલ સાહેબ, મનસાનગર જગ જાહેર છે, પરાક્રમસિંહ જાડેજા ABP Asmita સંવાદદાતા છે, પહોંચ્યા, ખુલ્લું જાહેર છે. ત્યાં આગળ જે બોર્ડ માર્યું છે એ કવાભાઈની શેરી અને કોર્પોરેટરનું બોર્ડ છે અને ગ્રાન્ટમાંથી લાગેલું એ બોર્ડ છે. ત્યાં ઝૂંપડા નથી, હું ફરીથી કહું છું, ત્યાં ઓરડીઓ બનાવીને ભાડે આપેલી છે. ત્યાં આગળથી ભાડું પણ ઉઘરાવાય અને ઉચ્ચક વીજળી વીજળીનું બિલ પણ લેવામાં આવે. ઉચ્ચક, હું ફરીથી શબ્દ વાપરું છું, ઉચ્ચક. આ જો પરાક્રમસિંહ જાડેજાના ધ્યાનમાં આવી શકતું હોય, કોર્પોરેશનનું કાયદેસરનું કવાભાઈની શેરીનું નામ લખેલું બોર્ડ હોય અને કવાભાઈ આ જ કોર્પોરેટર, હું ફરીથી કહું છું, વજીબેનના પતિ છે અને એમની જ ડેરીમાં ગેરકાયદેસર પાણીનું કનેક્શન હતું પટેલ સાહેબ, અને એ ચાલતું રહ્યું અત્યાર સુધી. અહીંયા ભાડું ઉઘરાવવા માટે માણસો હોય, આ બધી સિસ્ટમ હોય, કોર્પોરેશન કોર્પોરેટર તરીકેનું બોર્ડ હોય સાહેબ, અને કોર્પોરેશન કોઈ પગલાં ન લે, એનો મતલબ એ થયો ને સાહેબ, એનો મતલબ એ થયો ને કોર્પોરેશનના અધિકારીઓએ આ ચાલવા દીધું છે, ચાલવા દીધું છે સાહેબ.
બરાબર, આ બાબતે હું વાત કરું તો ચોક્કસપણે આ બાબતે એની કાર્યવાહી સુનિશ્ચિત કરવાની તૈયારીઓ આપણે કરી છે. હાલમાં જ ત્યાં સ્થાનિક લેવલે પણ આપણી ટીમ વન ટુ વન જે પણ ત્યાંના રહેણાંક કરનારા લોકો છે એમની પાસેથી એ નિવેદનને એ બધું મેળવી રહ્યા છે અને એમાં જેનું પણ નામ એમાં આવશે સામે, કેમ કે એક ઓફિશિયલ એક પ્રક્રિયા પણ હોય છે, દરેક કાયદાકીય એક પ્રક્રિયા પણ હોય છે. જે પાણીના કનેક્શનની વાત છે તો એ ધ્યાન ઉપર આવતા ઇમિડિયેટલી એને રિમૂવ કરવામાં આવેલું છે અને એમાં પોલીસ ફરિયાદ પણ કોર્પોરેશન તરફથી દાખલ કરવામાં આવેલી છે.
પટેલ સાહેબ, એક મિનિટ પૂરતા જોડાયેલા રહેજો. આપ કહો છો ને, આજે ABP Asmita સંવાદદાતા પરાક્રમસિંહ ગયા, એક એક વ્યક્તિએ કહ્યું કે અમે ભાડેથી આપ્યું છે, બીજા વ્યક્તિ કે અમે રૂપિયા આપીને ખરીદેલું છે. આવો સાંભળી લઈએ.
દસ વર્ષથી અમારા ઘરની છે આ.
તમારા ઘરની છે?
વેચાતી લીધી.
વેચાતી લીધી? કોની પાસેથી લીધી છે?
એ જણને ખબર કામે ગયા.
કેટલાની લીધી ઓયડી કે ભાડે રાખી?
ભાડે ભાડે છે, ત્રણ હજાર રૂપિયા ભાડું દઈએ.
બેન, કેટલા રૂપિયા ભાડું આપો છો?
પંદરસો રૂપિયા, બસો રૂપિયા લાઇટ બિલ. અને આ છોકરો મારો રહેશે ત્રણ હજારમાં ભાડે આ છોકરો.
જી પટેલ સાહેબ, આપે સાંભળ્યું ને, બસ પરાક્રમ ત્યાં જઈને કરી શકે સાહેબ. કેટલા દુનિયાભરની યોજનાઓ માટે કોર્પોરેશનના અધિકારીઓ જતા હશે. જો નિયત હોય તો સાહેબ જાણી ના શકે. હું તો હું છાતી ઠોકીને કહું છું સાહેબ, મારી ઉપર રાજકોટ કોર્પોરેશને કેસ કરવો તો કરી દેજો. હું છાતી ઠોકીને કહું છું, અધિકારીઓ બધું જાણે છે, જગ જાહેર છે સાહેબ. નિયત પ્રક્રિયા હોય માની શકું સાહેબ. આપ સુધી આ વાત પહોંચી, કાર્યવાહી થઈ, હવે તપાસ હું જાણી હું સમજી શકું. પણ સાહેબ ખુલ્લી જગ્યા ઉપર આખી જે ઓરડીઓ બની છે ને સાહેબ, આ ઝૂંપડીઓ નથી સાહેબ, ઓરડીઓ બની છે, એનું આયુષ કન્સ્ટ્રક્શન ઉપરથી દેખાય છે બે ત્રણ વર્ષ ચાર વર્ષથી બનેલી ભાડે અપાય છે સાહેબ. આટલું જગ જાહેર હોય અને કોર્પોરેશન કશું ના કરે સાહેબ. અમે એક નાનો ઓટલો કોઈ નાગરિકે બનાવ્યો હોય ને સાહેબ, તો એ તોડીએ અને અહીંયા આખું આખું નગર બની જાય, શેરીનું બોર્ડ મારેલું હોય સાહેબ. આ ભાઈ, આ કોર્પોરેટર જે મેડમ છે કોર્પોરેટર, એમના પતિ કાવાભાઈ, એમનું શેરીનું બોર્ડ મારેલું સાહેબ, કાવાભાઈની શેરી, કવાભાઈની શેરી સાહેબ. આનાથી દુર્ભાગ્યપૂર્ણ શું હોઈ શકે સાહેબ? આટલી હિંમત કોઈને કેવી રીતે બોર્ડ મારવાની?
રોનકભાઈ, ચોક્કસપણે આ જે મુદ્દો છે એ મુદ્દાને આપણે ખૂબ ગંભીરતાથી જ લઈ રહ્યા છે. એની ચકાસણી પણ નેક્સ્ટ ટુ થ્રી દિવસની અંદર જ ટીમ દ્વારા થઈ જાય અને જેમાં એની જવાબદારી થતી હોય એની સામે લેન્ડ ગ્રેબિંગ સહિતના જે પણ કાર્યવાહી કરવાની થતી હશે એ કાર્યવાહી અમે ચોક્કસપણે સુનિશ્ચિત કરીશું. એમાં અધિકારીના લેવલે, કર્મચારીના લેવલે પણ જો કંઈ પણ ક્ષતિ ધ્યાન ઉપર આવશે તો એ પણ વિજિલન્સ તપાસ મારફતે એ કાર્યવાહી કરવાની પણ આપણી બિલકુલ તૈયારી છે જ અને એ દિશામાં આપણે આગળ વધી પણ રહ્યા છે.
સરકારી જમીન ઉપર ઓરડીઓ બને, એક બે નહીં સો સો દોઢસો દોઢસો ઓરડીઓ બને, એનું ભાડું લેવામાં આવે અને પ્રશાસનને ખબર ના હોય. વાહ ભાઈ વાહ, મૂરખ બનાવવાનો આ ધંધો, જાણી જોઈને મૂરખ બનવાનો આ ધંધો અને કોર્પોરેટરના પરિવારોને કમાઈ કમા કમાવી આપવા દેવા માટેનો આ ધંધો. જગદીશભાઈ મારી સાથે જોડાય છે. જગદીશભાઈ, તમારા કોર્પોરેશનને આ બધું ધ્યાનમાં નથી આવતું કે તમારું કોર્પોરેશન રાજકોટનું રાજકોટના પેપરમાં આવે પછી જ કાર્યવાહી કરે? જો હું પ્રમાણિકતાથી કહું છું, મેં પેપરમાંથી જ આ સ્ટોરી લીધી, મને પેપરમાંથી જ ખબર પડી. પરાક્રમસિંહે એનું ફોલોઅપ પણ પ્રોપર કર્યું, અમે એના સ્પેસ આપી. પણ હકીકત એ છે ને, જવાબદારી કોર્પોરેશનની છે કે પછી કોર્પોરેશનવાળા જ આ ખેલ કરાવડાવે છે અને નેતાઓ એની પાછળ છે એટલે જ આ ધંધો ચાલે છે.
રોનકભાઈ, રાજકોટમાં એક દિવ્ય કૌભાંડોત્સવ ચાલી રહ્યો છે બેફામપણે. દિવ્ય કૌભાંડોત્સવ, એને કોઈ અટકાવી ન શકે, કારણ કે જેના હાથમાં અટકાવવાનું છે એ તો બધા લાભાર્થી છે. બધાને તારક મહેતાની જેમ ઉલટા ચશ્મા પહેરાવવાની ટેવ છે. હમણાં જ તમે એક મ્યુનિસિપલ કમિશનર આનંદભાઈ પટેલની સાથે વાત કરી, તમે જુઓ ક્યાં એને રૂવાડે એવું થયું છે કે હું આવડી મોટી પોસ્ટ ઉપર છું ને આટલું મોટું કૌભાંડ. હું તમને રોનકભાઈ કહું, આ રાજકોટના કોર્પોરેશનના શાસક પક્ષના ઇતિહાસનું સૌથી મોટું આર્થિક કૌભાંડ છે. સાડા ત્રણસો જેટલી ઓરડીઓ એણે દોઢથી સાડા ત્રણ લાખમાં વેચી પણ છે, ત્રણથી પાંચ હજાર રૂપિયામાં ભાડે પણ આપી છે. સંત કબીર રોડ ઉપર પ્રદ્યુમન પાર્કની પાછળ આ તમે જે કહો કવાભાઈની શેરી, એ બધું ત્યાં આવ્યું છે ને દસ વર્ષ જૂનું આ કૌભાંડ છે. બધાને બધી ખબર છે, પરંતુ પ્રોબ્લેમ ક્યાં છે? નથી મ્યુનિસિપલ કમિશનર આ તમે જે જવાબ પૂછવા માંગતા હતા એનો જવાબ આપ્યો નથી. મ્યુનિસિ અહીંના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે મુકેશભાઈ દોશી, એ પણ જવાબ એ આપી શકે તેમ નથી. કારણ એવું છે કે આ જે મનસુખભાઈ જાદવ કે કવાભાઈ ગલોતર છે, એણે ચોખે ચોખ્ખું કીધું છે કે જો તમે મને બીજી એટલે કે કોર્પોરેટર તરીકેથી મારી પત્નીને કાઢી મૂકશો તો હું બધા જ કૌભાંડિયા કોર્પોરેટરના ભાંડા ફોડી નાખીશ. એમાં બધાને બ્રેક લાગી ગઈ છે, કારણ કે આ તો સંપીને ખાવામાં આવતો ખેલ છે. પ્રજાનું આમાં કશું દળદર ફીટે એમ નથી. આવા રાજકોટમાં ચારે બાજુ એવી વસાહતો છે, એમાં એકમાં તો જેના હાથમાં અત્યારે આખું શાસન છે કોર્પોરેશનનું પદાધિકારી તરીકેનું, એનો પણ હાથ છે ને એક મોટી વસાહત એણે પણ ઊભી કરી છે. હું તમને કહું, આ રાજકોટ મહાનગરપાલિકામાં અત્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન જે છે અને એમાં જેની હાથમાં કમાન્ડ છે એ એટલું બધું ભ્રષ્ટ થઈ ગયું છે, કારણ કે કેનાર કોઈ કાંઈ છે નહીં, રોકનાર છે નહીં, બધા જ સંપીને ખાય છે. શું કામ? દરેકની એકબીજાની નબળી નાળ એકબીજા પાસે છે. હવે આ આ લોકોએ જે અત્યારે વીસ કે ત્રેવીસ આવાસો ગરીબોના ખાઈ ગયા અને સાડા ત્રણસો જેટલી બીજી વસાહતો વસાવી લીધી, એને શું ખબર છે? ખબર છે રોનકભાઈ, એને એ ખબર છે કે પાંચ કરોડથી વધારે રકમના ટેન્ડર જે છે એ તમે બહારમાં જાહેરાત આપ્યા વગર લઈ ન શકો, કોન્ટ્રાક્ટર પાસેથી તમે પૈસા તમારા બે પાંચ ટકાના જેથી વસૂલી ન શકો. આ પ્રકારની જે તમારી ગેરરીતિઓ છે એ પણ એ જાણે છે. હવે જો તમે એમ કે અમારી પત્નીઓને કોર્પોરેટર પદેથી કાઢી મૂકશો તો અમે તમારા આ કૌભાંડ જે આર્થિક છે એ બહાર પાડી દેશું. આવી ચોખ્ખી ચમકી ધમકી આપી. એટલે આ લોકોએ શું કર્યું, એને કેવળ ભારતીય જનતા પાર્ટીમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા. હવે છ વર્ષ આજ સુધીના ઇતિહાસમાં કોઈ દી કોઈએ છ વર્ષનું સસ્પેન્શન પક્ષની રીતે ભોગવું જ નથી. દોઢ બે વર્ષ થાય, છ સાત મહિના થાય તો વળી પાછા કોઈ પણ ભોગે કેસરીઓ પહેરી લે અથવા તો કોંગ્રેસમાં હોય તો એમાંય વયા જાય. છ વર્ષનું સસ્પેન્શન કોઈ દી હોતું જ નથી. અને બીજું, તમે કલ્પના કરો કેવી વ્યવસ્થા કરી આપી કે તમારે હવે કોર્પોરેશનમાં પગ નહીં મૂકવાનો. હવે આ કઈ સજા નથી, આ તો એની સવલત છે. અમસ્તાય પગ મૂકી કેમ નથી? જો પગ મૂકે તો પત્રકારો ફોડી ખાય, એને ફાડી ખાય પ્રશ્ન પૂછીને, બીજા લોકો પણ એને ફાડી ખાય કે ભાઈ આ કૌભાંડ કેમ કર્યું. હવે એને જો ખરેખર તો એમ કહેવું જોઈએ કે તમે અચૂક કોર્પોરેશનમાં આવો અને બધા જ પ્રશ્નોના જવાબ આપો.
જી
એને બદલે જાણે પોતે કોઈ મોટી તાકાતથી લગાવીને કોઈ કડકાઈથી કામ કર્યું હોય એવા ઠસ્સેદાર અવાજમાં શું કીધું કે અમે લોકોએ એને કહી દીધું કે તમારે અહીંયા પગ નહીં મૂકવાનો. એ તો એને સારું થયું. આ તો દોડવું અને ઢાળ મળ્યો. હવે મહાકાલેશ્વરમાં કે ક્યાંક મહાબળેશ્વરમાં જઈ પાંચ પંદર દી હરી ફરીને મજા કરીને પાછા આવતા રહેશે.
જી
ભલા માણસ એફ I R શું કામ નથી કરતા? આ મોટો પ્રશ્ન કમિશનરને કરો એટલે બધા જ પાપનો ભાંડો ફૂટી જાય.
જી
તમે સામાન્ય માણસને એક વસ્તુ કાંઈ એક તમારું પાણી વેરો કે એ વેરો ભરવામાં તો તમે નળ ફટાક કરીને નળ કાપી નાખો છો, મકાન વેરો ભરવામાં હોય તો તમે નળ કાપી નાખો છો. આ આવડું આવડું તમારું નાક કાપી ગયા તો તમને કોઈને કઈ છે જ નહીં.
જી
બધા એકબીજાના ખો આપ્યા કરે છે.
જી જગદીશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
રોનકભાઈ.
પણ આપે બહુ મસ્ત વાત કરી અને એ પ્રમાણે જ આપણે બધાએ એક સાથે મળીને કરવું જોઈએ કે પેલા બંને ભાઈના પત્નીઓ સસ્પેન્ડ થાય ને કોર્પોરેટર તરીકે, એવું કાર્ય કરવા મહેનત એટલે કરવી જોઈએ કે કમસે કમ આપે કહ્યું એમ સસ્પેન્ડ થાય અને બંને ઉકળે અને બધાનો કાચો ચીઠો ખોલી દે તો બહુ બધી મજા આવી જાય. માત્ર આ બે નહીં, બધા બધા જે આપણે કહીએ બાથરૂમની અંદર શું હોય એ બધા એક ખુલ્લા પડી જાય અને ખુલ્લા પાડીશું એ પણ નક્કી. જગદીશભાઈ, બધા સાથે મળીને પાડીશું. બધા મીડિયાની આ જવાબદારી નથી, પણ મીડિયા રાજકોટનું સતર્ક છે એટલે આવી વાતો બહાર આવી છે. બાકી હકીકત એ છે અનેક ઠેકાણે આવા ખેલ ચાલે છે. આ કાર્યક્રમ ચાલતો હતો એ દરમિયાન જ બેથી ત્રણ મેસેજ આવ્યા, અમારા વિસ્તારમાં આવી રીતે ગેરકાયદેસર બનેલી છે. આ ખોટું કરી રહ્યા છો તમે. સરકારી જગ્યા ઉપર જાણી જોઈને દબાણ કરવા દો છો ને, જાણી જોઈને કરવા દો છો અને પછી જીરો સ્લમને ઝૂંપડપટ્ટીની વાર્તાઓ કરો છો. રાજકોટ ટેલર છે, આખા મારા ગુજરાતમાં આ પ્રકારનો ખેલ થયો છે, ખેલ થયો છે અને એ પાછળ કોઈ જવાબદાર હોય તો રાજનેતાઓની મિલીભગત અથવા રાજનેતાઓની નફટાઈ છે. અને આ જ નફટાઈ, આ જ નાટકોને હું જીવનભર જીવનભર નફટાઈથી આ જ રીતે ખોલતો રહીશ. રાજકોટના એ અધિકારીઓ સમજી લેજો, નામ આવ્યું ને નેતાઓ પણ સમજી લેજો, તમારા પણ ઉત્તર છે બધા.